આજરોજ તારીખ 19/6/2024 કલાક 6:50 વાગ્યે પિંગલેશ્વર અને નાયરો નદી, અબડાસા, કચ્છ ખાતેથી માદક પદાર્થનો એક કોથળો મળી આવેલ. આજરોજ તારીખ 19/6/2024 કલાક 6:50 વાગે પિંગલેશ્વર અને નાયરો નદી, અબડાસા, કચ્છ ખાતેથી આઈજીપી શ્રી અમિત વિશ્વકર્મા સાહેબ અને એસપી શ્રી સુસરા સાહેબ તથા ડીવાયએસપી શ્રી RM Chaudhary સાહેબ શ્રીના આદેશ અનુસાર પીએસઆઈ BR કોલી અને તેમની મરીન કમાન્ડોની team, head constable Deepakbhai Bhadaniya, head constable Sanjay U Parmar, Bhaveshbhai Jotva, Mahavirsinh Jethwa, Sagarbhai Mahida, Juvansinh Gohil, Krishnadevsinh Sarvaiya, driver Devendrasinh Dodiya તથા એઆઈઓ બીબી સંઘાર સાથે કોસ્ટલ પેટ્રોલિંગમાં હતા ત્યારે શંકાસ્પદ હાલતમાં માદક પદાર્થને કોથળો મળી આવેલ, જેને ખોલતા તેમાંથી ચરસના પેકેટ નંગ 8 મળી આવેલ, જેને જખૌ પોલીસ સ્ટેશનમાં જમા કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.